ઠંડી હોય શિયાળાની ભોજી હુઈ જાય લે. એ ખેમાજી, એ ખેમાજી, ઉઠો ઉઠો કે હુઈ ગયા જીગણ?
તાર મુકો પેલા તો જઈએ.
હું પેલા આવી જઈએ. જો હજી 12 વાગવા આયા, 10 મિનિટ વાળો, જલ્દી હેડો.
આપણું તારે હડે જઈએ, તૈયાર થવા બધું.
તૈયાર છે, લઈ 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 જઈએ જોડાવો. ઠંડી હોય શિયાળાની.
ઓય, ઠંડી તો બરો.
જલ્દી ગાડો ને કોઈ મોટી ના પડે.
આવું ચાલશે.
તમે ભૂવો, હું તો ભૂવો. લેડો તાર જલ્દી.
લા ચોકા હેડેલા બે જણા.
હું થવા.
પૂછા જાની તો તમે રોજ.
તાળી.
તમે તો ભુવાજી હો બરોબર હે. આરે ચોકા ને હેડે.
માં મંગાલ.
આ હંગાત લઈ જો.
તાળી એક માં આબો અંગે મુ હડો.
હોરે આ ભૂતન ભારીને બે ભોન થઈ જાય તો ઈ ચોકન લઈ જાઓ.
ના થવું સાતી એક સતરી ની.
સત્રીની?
તાણી. સતરી.
આ ઠંડી ના ઓ
એ ઠંડી તો એવી હોય પણ સાથી સતરી ની અંદરથી.
જો જો લીધું આવું.
એ તો ભુવોજી ની ખબર હે.
એટલે એવી તો ખબર પડે કોઈ એમ. અને આ કોઈ ખૂટે ના પાહું.
ના કુટના કોણ કરશે?
નકશોથી લાવશે એક.
એ હાથ કાપી નાખ દે.
હા.
આ નહીં આપી દેવાના.
જુઓ ને કે અમુક ભૂત આવી ને કારજો માગছি, કારજો લીધે બા.
ઓ ઓ.
હા, કારજો.
ના.
બકરાનું લીધું, બકરાનું કાઢ્યું.
કારજો એટલે ખબર પડે.
બકરાનું કાઢ્યું.
આનું કાઢજો બોકરિયાનું.
બુકરિયા કાઢજો હો, ખબર પડે તો.
હા.
એ અમે મેલી દઉં પડાય ના તો આ ભુવોજી.
ઓને લઈ જાજો.
સારું.
ભૂત આવે ને તો આને મેકલી દેજો અંગાતી.
એ તો
ઓમે
ધક્કો મેલી દેવાની તો.
ઓમે આપણો ગામનું આઈટમ છે.
તમે આવી જો ખેમાજી તાણી પૂછા જવા.
અરે તો હેડ્યા કે બાબા?
ભૂસાદવા.
ચોકમ ભૂત સાધવા?
પેલા કણે તો.
ઓવા તો કાળી ચૌદશ નહીં?
ઓ.
તો મને લઈ જાઓ કી.
લેડ.
ના તું તો હજી ન્યા તો છોકરો ઈ.
તમારથી તો વધારે ખબર પડે, મને તો ભૂતથી બીક નહીં લાગતી, લઈ જાઓ.
ના વાત તું હજી ન્યા છોકરો તારે તારે ના હોય.
અહીંયા હું ના આવે, હું તો આબુ હો.
નહીં આબુ તો એ.
ના હોય. કોણ આવજે તું?
પોર પોર આવજે, પોર મોટો થાય એટલે આવજે.
હા.
પોર જેટલો મોટો થઈ જાય, એક વાર એક વાર વધી જાય કોઈ
એક વારમાં તાર સાથી ના બની જાય.
તાણી સતની.
પોતલીની સતલી ના થઈ જતા.
તમારથી તો વધારે.
સતલીની માં તો તાર પોતલી જ છે.
તે પોતરીની તો શક.
હા.
અને જો તાણ.
હા કાકા, પોર આવજો તાણી.
પોર.
હા.
પોર લઈ જાવ પડશે.
પોર પડ્યા નહીં. પોર નહીં પડ્યા ને પડ્યા ને પડ્યા ને.
કોને તમે રોગ ના આવ્યો એટલે
ભૂતથી બીક નહીં લાગતી?
હા.
ભૂતથી બીક નહીં લાગતી?
કે અમે કાઢ્યો.
અરે આ મને તો તાર હું તો ખોટું કહું, મને તો બીક લાગે પાછી ભૂતની, એટલે તો વહેલા વહેલા ઘેર હેડ્યો.
હું તો એક્ટિંગ કરી હેડો તાણી કેમ આપણો તાણી.
હું તો જાઉં
પોર તો પોર લઈ જાઓ.
ના માં મો મો હતું એટલે.
હા, લઈ જાઓ. આ તો બીવા ચોક આપણો બે ફોનથી આપણું નામ પડે.
તારે આપણું નામ ના આવે ને પાછ તમે વળાવજો ભાઈ કે ભૂત આવશે પાછું.
હા, મારા છત્રી સાથી હેડો, કોઈ ના થાય. ચકન જવાનું હોય આપણે સાધવા.
એ તો તારી મને ખબર, હું જઉં રોજ એટલે.
હા, લેડો તાણી જલ્દી.
હા, ફટાફટ
હું ફટાફટ ઠંડી વાળા મન તો.
ઓય કણ.
પૈસા સાધો ને લાકડો બાકડો વેણો.
પડે કા પછી?
કાગળે બાગળે વેણો.
આ મોટો મોટો લાકડો નહીં.
આટલે મેલો, આટલે હળગાવ નહીં, વચ્ચે વચ્ચે હળગાવ આટલે.
બચો સર જાઉં.
તારણી બુદ્ધિ જ નહીં તમારે તો, ભુવા થઈ ગયું.
આનું કો કોટા વાગી જજો.
આ ભુવા કોઈ ના થાય, કોટા બોટા વાગ્યો મર્દ ન. આ તો ભૂતવા વધારે ના આવી ગયો, મરી ગયો વધારે થાય ના પૂછશે પાઉં.
ઓ બસ ઓ ઓ ફોન નંબર બધું લાવ્યો, ફોન નંબર બધું.
વધારે લાવે ને. નકું અને બોટ બધું.
ઓ ચોક ચોક કોક ફ્રી ફાયરમાં મારા તો નહીં ગોદે દઉં હું દોરું.
પબજી વાળું. હા પાઉં. ગોળ દોર દે તા માનો ભૂખો ભૂવો તમે હો તો તમે ભુવાજી.
આવું તમે આવો.
તો મોટું દોરજી એટલે ફાવે એવું તમે. હા, સંભળ તો બહાર ના કાઢવો પડી ના, કોક લઈ જાય ના ના ખાવા લઈ જજો.
તારી
આવું કરો.
એ નહીં બાબા ના કરે આવ્યો.
ચમ?
ના કરતા ભૂત તો ખાઈ જાય.
એવું હોય? હવે તન બે તો મુતું વધારે ભુવાઈ.
બેજો.
બે જો ને આવું કરી.
એ તને જુઓ તારે તમે ભૂત નહીં કરે બાજુ.
એવું.
લે પકડજો.
ના, કોઈ છડજો નહીં.
કોણ થાય?
હવે ને ભૂત ભૂતમાં મન આવી ગયું.
ના કોઈ ભૂત ભૂત બોલો તમે.
એવું અગરબત્તી જોવી આમાં.
તારી એ પેટી હલકા નહીં કરવી.
અલગ છે, અલગ છે. ભૂત વગી હશે ના તો ભૂત બધા ના ગાડી.
આ ચિંતા નહીં. લો.
ઠંડી વાળામાં તો મેં આવું કરો પાવ વળી.
એ કરવું પડે તો તાણી પકડજો.
એવું હોય. સવા જબર ભાઈ કટાર.
તાણી આ જો
ભુવન નગા જુઓ ના.
લા લા લા.
જૂઠો લેવું એમાં.
તારી મેલું પડશે તો ના આ જવું પડશે.
હળગાવતા પેટી
અરે વાહ,
ચંપલ નહીં લેવું.
ખરા ખતરનાક.
આવી ગયું. પા પા બધા કરતા.
એવું.
તારે ભૂત ખેંચી લઈ જાવ રાખજો.
આ 1 વાગવા નહીં આવે?
તાની આવી છે.
12 વાગે, 12 વાગે આપણે 12 વાગે મારે ઘેર ને.
ઓ.
તાપુ ના ચાલે છે.
ના તાપાય.
ચમ થાય? મને તો ઠંડીમાં હું તાપુ તાણી.
ના તાપાય. હવે મને તો બોલવું પડશે.
મંત્ર બોલો પણ હવે.
ઓ દાચા આવો. એ આવી ભૂત.
મારો વોશિંગ બંધ કરી દે ને.
ના.
ત્યાં હું ખુલ્લી રાખું.
ઓ મારે વસ્તુ ખુલ્લી રાખો. દાચણ આવો, દોત વગરનું આવો.
હા, હું બોલી.
ભૂત આવે વાંધો નહીં હાલ.
એવું.
સ્વાહ, દાચણ ભૂત દોત વગરનું આવો. તાપા ના.
ચમ હું થાય?
ના ભાઈ.
એવું
દાચણ આવો. આશી ભૂત બોલો.
હું લાયા ખાવામાં?
મીઠાઈઓ, ભજીયો, પૂરીઓ, પછી બધું બધું.
કેટલું બધું કરી બધું રાખું.
શેડ ફોન ને બધું એમાં.
પાલે લાગુ.
હા, ઓ પાલે બધું આય.
કિરી માર બિસ્કિટ લા.
ઓ ઓ.
દેખો ચીલા.
ઓમ ક્લીમ ક્લીમ સો ડાચણ આયો ભૂત.
એ ભુવાજી, હું લાગતું ખૂબ ભૂખ લાગી મને.
ઓ બધા બંધ કરો બાપા.
બીક લાગે.
ના, બંધ કરો તમે.
મને બીક લાગે જલ્દી.
ખાવું ખાવું કે હું ખાવું?
ભજીયા.
ભજીયા.
ભજીયા લાય, મને બીક લાગે. આ આવો.
લે, બીજું ખાવું હે?
બીક લાગે. ગાડીમાં તો બુવાજી.
ના દા તો ભૂત ખાવા આવ્યું.
આ તો પાર આવે.
ભાઈ, ભજીયા ખાવાનું.
હું ખાવું પડે.
જે હોય.
જેવા એને બોલો.
બાજુ તો આવે.
પપ્પા લેતી ખાવા.
જે હોય આપો, આ બાજુ.
પાલે ને જલ્દી રોટલી બોટલી.
લે
હા.
જરા તોડી દો.
જતું રહ્યું હાલ કે મને બીક લાગતી હતી તાણી.
તારી લે લે, પેલું મોં રાખજે હળગાજે.
મને બીક લાગે.
મો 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 બીજા ભૂતને બોલાવું. હજુ ઉભા ઉભા
હરગા
ના.
તમ.
ઓમ ક્લીમ ક્લીમ આગળ ભૂત આવે. ઓમ ક્લીમ આઈ જો આ.
હે, બીક લાગે મને, કેવું અવાજ તો.
હું ખાવું?
અજે.
હું ખાવું?
મને તો લઈ ગયો તો જલ્દી હરગા.
લે.
બીક લાગે. હાથ ના ખેંચી લે.
જો ખાવી આવ્યું.
હરગા જલ્દી, બીક લાગે મને તો. આ તમે ભૂત અમુક જબર બોલો.
બીજું ના, બીજું કદી માં જાવ તો લે.
નહીં, એ કર.
લે પૂજા.
એ કર, જતો રહો.
લે પૂજા.
આ
હું ખાવું? પાણી એ કોણ આયો? ઓ આજે ના.
હા ખેબાજી, અને ભૂત આગળ તમે બોલો.
તારે હું તો પ્યાર વાર તો મંગાતા ના, હું એકલો હતો.
એકલો બીક નહીં લાગતી?
ના.
હરગા જલ્દી, મને બીક લાગે.
ઓ ના વગર ભૂતા દોતાળાય. હમણો હમણો રોજ બોલાવે.
હોય.
પાછળ અંદર ઉતરી જાઓ.
તમે એકલો નહીં. ના મુસ્લિમ તો તમે એ રીતે લઈ મેં
હું ખાવ તારે?
આગળ
પોટલી પોટલી કોઈ નહીં, હું હું ના મારા પોટલી પોટલી ભલે નીતિ ના.
ઓય ગોઠિયા ગયો.
ગોઠિયા.
ગોઠિયા લાવ.
બોલ આયો.
જલ્દી આવ ગતું દે.
લે પકડ. બોલ આપું કટારમાં લે. બીજું નેકળ નેકળ.
બીજું.
બીજું બીજું કોઈ મારે નેકળ.
ગાડી મળો કદી.
તો લીધે બાર મજા તો બોલ.
એવું.
હું બોમ્બે આવ્યો.
પંદર.
બોલ નહીં, ફોન આજે ફોન આવી બચ્ચે ખાવા.
બજેટ લાય ને હું.
જોયું બંને કરે પણ મહિના છે નકર.
બજેટ લાય ને હું ફેંકો.
એટલે કે આવું ખાલી.
એવું. મને ઠંડી વાય.
ઓમ ક્લીન ક્લીન સ્વાહા. નાખતું નાખતું ભૂત આવે, નાખતું નાખતું.
હજી વાત આવી ગઈ ને એક વખત કેવું કે મારી.
1 વાગે 5 વાગી.
હા, 5 વાગશી.
તાની આ જુઓ.
5 વાગતા નહીં. હા, જુઓ હવે હાલ લગાવી દે હવે.
ઓ તું માગા.
ડીજે માં કેટલો લાવશે આપણે?
મિલાય ફૂલે આવું તો તારે.
બીજે.
નહીં હે.
બીજે નહીં લાવું તો મારા ઘેર નહીં તમને આપું. બીજું બોલ.
હા તો બોલ, લીટી બહાર આવો, લીટી અંદર આવો.
બીજું બોલ.
કાઢજો.
કાબુ નહીં લાવ, હું કદી ખાતો નહીં. મારા ઘેર ખાલી પેલું ખાવું. બીજું બોલ.
મરચું નહીં ખાતા.
બીજું બોલ. બીજું ખાવું.
લોય.
લોહી નહીં કદી મમ્મા મમ્મા એક ટકો લોહી હ.
આ આરી કાપી નાખજો થોડું લોહી તમારે દસું રે.
હડવાનો એક ટકો લોહી જા તું રે. બીજું ખાવું.
એક ટકો અડધો ટકો થઈ જાય.
હમણાં બીજું ખાવું. પોટલી બોટલી કોઈ નહીં વગર.
પાણી.
પોણી.
હું આગળ.
દારૂ.
કોટર.
હે.
કોટા બોટા કદી મુની પીતો ન તો નહીં આપું કદી માગે. પેલું પાણી પીવાય નહીં, તમે તો નહીં આપું ભૂત.
સાધો હું લેવા આયા હતા.
અરે હું આવ્યો ખાલી.
હે.
બીજું કોઈ માગો.
બાજુમાં તો
આમ લાવ, હું જોઉં.
તમે ના કોઈ જોડે તમે બધું ખાઈ જજો.
ઓય લાય.
બીજો ખાઈ.
જુઓ.
પણ હઈ જા પેલું બધું આજે.
ઓય ઓય, બીજું માગો.
બીજે.
બીજે મારા ઘેર કશું નહીં. નહીં માં ઘેર ડીજે બીજે.
Phone phone.
Phone phone ઉભો રહો. લાવી લ્યો.
પણ હાલી છે.
કયું હ?
તું હાલ. હાથમાં હાલ.
આલા
લીટી બાર લીટી લે, લીટી અંદર જતી.
હાથમાં હાલ.
પાછું લેજે. બોલાવો આવી નાખો મોય.
તો આવું કરો ભૂત ભૂત.
બોલો, શું કરશે તું?
આવું ભૂત આવી.
હાથમાં ફોન હાલ.
જા બોલાવ પોતાની.
હાથમાં તલવાર નહીં.
હાથમાં ના મળે લેવું જ નહીં કહેતા.
હાથમાં હાલ.
હાથી આપો કે ખેમાજી?
બા બા કે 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 લઈ મને.
તો હવે મોહાતા નતો આવ્યો.
એ હું આ પેલા માંગેલો.
હમો હાથી આપી દો.
લેવું નહીં કહેતા.
તળા તળા તળા.
કાપી નાખ્યો.
લા ચાલશે.
હા, તો થી આવી આવી ભૂત ને ભૂત ને.
જે મારા બા બા બાને કહી દીધું. હે બીવાનો હું તો બીજું ભૂત સ્વાહા. આ ભૂત હાજર હો દોતાળ.
લે આવી.
શું હતું જો?
આ ડોશી કુ
ઓ ના,
ડોશી લાગે મને તો.
હું બોલી.
ઠીક હે.
મને પાલ્યો પાલે
કોલેજ તો લાયો.
લાયો. લે લે કર.
તો નાખ્યું.
આ પડી બોય.
ડોશી ચશ્મા એવું લાગે ના કોઈ
અલે
દેખાતું નહીં, દેખાતું નહીં, ડોળા ફૂટી ગયા.
લે કર આવી. બીજું લાય. બીજું બીજું કોઈ માર. લે કર, લે કર. કુશી કરે સારો. ઓય, હું આવું જતો પેલી સાહેબ આ માતા ભજીયા લાવજે, ના ના તને બહાર કૂદો. એ આવ જા. હારું, હું જતો રહું. જોઈ છું હતું ભૂત.
ધાણી.
ડો ડો ખાલી.
ત્યાં ખતરનાક ડોશી જ ના જતી હતી.
તાણી શું કરતી હતી?
એ નહીં, એ દોતો છે નહીં, પાલેજી ના ખા.
એ તો આપણને જઈ જવા ચાલાજી.
હા.
તમે ડો ડો ભૂત બની એ તમે ગમતી હતી?
હા. ગમતી જ ના કોઈ હારી ને.
જુઓ તો ભૂતી આવતી બની નાખી.
મેકઅપ બેકઅપ ના કોઈ.
ના, તો મોટું મોટું હતું જ નહીં મોટું.
ભાઈ વાધરી દિન ચોકમાં રોટલો બાઈ કૂટે તો.
એ નહીં, તમે આપણે આપણે હાથે કા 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 કાળી ચૌદશ તમારે લગન તૈયાર કરવી હે લગનની.
એ નહીં, લગન કઈ ખા પણ ચોક રોટલો બોટલો બધું હાજી નાખે તો શેક નો બાક.
હા, કોણ લાતો તો
પણ જો દેખાય ન તો.
દેખાતું તું.
તો દેખાતું પાલે નતું દેખાતું તો શાક નો બાક બધું લાજી નાખે તો મારું કહું ખાવાનું લાજુ ખાવાનું.
એમ તમે તમારે કહ્યું કે હું આ મારું તમને કહી દઉં કોણ નતા આગળ સેવા કરવાઈ.
એ પોર વાત હેડો. હું કહું પેલું ડોશીને વાત કરવા મારું કે મારી એક વાસ ગાડીનો થોડા દિવસ તો નખાઈ દીધી હો કીધું.
હા, એ પણ ભૂત નહીં તો પણ
હું નાખી લેતો જે તો કોઈ કે પેલું વિધિ કરી દેજે કેવી.
ઓ હું એમ કરી દઉં તો તમે બધા ભૂત હાજર હો. આજુ આ કશું આગળ.
હા, એટલું છે એટલે હાગુ કામ વાત કે મને બીક લાગે.
આ હાલે પેલી પોક્યાનું હું ખાવ તમે.
હું ખાવ તમાર?
કાળજો.
ભાઈ ભાઈ, થોડું દોવું પડશે.
હા.
ખેમાજી, મારું કે આપણે ચમ આવું લે કે હવે કાઢી દે, ચમ આવી જાય?
માં કદે જા હતી તા તા મંગાતા એટલે પેલા ભમરાળા.
એવું ના હોય કોઈ.
તારે તમે મંગાતા એટલે આપણી ડોસી એટલા ઉછું તાણી તો તમે લોકો કીધું મારા હગું કરાવું.
હા.
એટલા બધા હંગાતા, હું કીધું બધા હંગાતા આવો કે એ બધા કાઢું માગ કાઢું માગ્યું.
હા.
કે ભાઈ એટલા આયા પછી તો જ બધા કાઢું હતું નહીં બાપા.
ત્યાં ડોશીનું પોર થા.
એ તો કોઈ કરશે તો.
હાલ તો ઘેર જોડે ના બધું આખી ભૂત.
આ મારું 500 પાટણ, હા.